સાબરકાંઠા તલોદના ઉમેદની મુવાડી ગામના સીમાડે આવેલા સરકારી ગોડાઉનમાંથી મગફળીની બસો બોરોની ચોરી થઈ હોવાની ચર્ચાએ જોર પકડ્યું. તલોદ તાલુકાના ઉમેદની મુવાડી ગામના સીમાડે આવેલા સરકારી ગોડાઉનમાંથી મગફળીની બસો બોરીની ચોરી થઈ હોવાની ચર્ચા થઈ રહી છે. તેમજ ઓગણીસ ફેબ્રુઆરી બનેલ આ ઘટનામાં જાણવા જોગ ફરિયાદને આધારે પોલીસે ચાર શ્રમજીવીની શંકાસ્પદ ઇસમોની અટકાયત કરી હોવાનું જાણવા મળ્યું. તલોદ મોડાસા રોડ માર્ગ ઉપરના તલોદ તાલુકાના ઉમેદની મુવાડી ગામના સીમાડા સરકારી ગોડાઉન આવેલ છે, જ્યાં સરકારે ખરીદ કરેલી મગફળીનો જથ્થો સંગ્રહ કરવામાં આવે છે. આ ગોડાઉનમાંથી તાજેતરમાં અંદાજિત બસો બોરી મગફળી ચોરાઈ ગઈ હોવાની બુમરાળ મચી જવા પામી. આ ચોરીની ઘટના છેલ્લા છ દિવસથી ચર્ચામાં છે. અધિકારીઓ નક્કી કરી શક્યા નથી કે કેટલી બોરી મગફળીની ચોરી થઈ અને ક્યારે થઈ તેવું ચર્ચાઈ રહ્યું છે. ઓગણીસ ફેબ્રુઆરીના રોજ બનેલ ઘટનાની આજની સુધી તલોદ પોલીસ દફતરે એફઆઈઆર નોંધાઈ નથી તેવું સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. જ્યારે સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું કે માત્ર જાણવા જોગ ફરિયાદના આધારે પોલીસે ચાર જેટલા શકમંદોની અટકાયત કરવામાં આવી છે, જેઓએ ચાલીસ જેટલી બોરીઓની ચોરી કરી હોવાનું પણ તપાસમાં ખુલ્યું છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.